નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લોકો મોટા કોટડા, તાલુકો વિસાવદર ને જિલ્લો જુનાગઢમાં આવી ગયા છે અને આજે હું તમને આપા રામ બાપુની ચેતન સમાધિ અને એની સાથે જોડાયેલી સાત ચેતન સમાધિના દર્શન કરાવીશ. અને અહીંયા ભૈરવ કૂતરા નામની પણ એક કૂતરાની પણ સમાધિ છે. તમે લોકોએ કૂતરાની સમાધિ જોઈ છે કે જ્યાં રામ આપા રામ બાપુ હતા તેમની જોડે કૂતરાના પણ સમાધિ લીધી હતી. તો હું તમને આજે એના દર્શન કરાવીશ, જે સાત ચેતન સમાધિ છે એના પણ દર્શન કરાવીશ. તમારા બ્લોગમાં બિના રહેજો. અમે અહીંયા આવી મેં એક વાત જાણવા મળી. અહીંયા એક સોમકો બાપુ છે, આ મંદિરની પૂજા ને એવું બધું કરે છે. એના જે આપણે આપા રામવાળા બાપુ છે તેના વંશજ જ છે અને તે ગામમાં કૂતરા અને ગાયો માટે જોડી ફેરવે છે. તો આ બાપુ છે, તો બાપુ આપણે કહેશે કે તમે કેટલા ટાઈમથી આ કામ કરો છો?
મારે અહીંયા જોરી દસ વર્ષથી આ ભાઈ ફેરવું છું ગામમાં.
હા
અમારે એક પટેલને અહીંયા કેન્સરની ગાંઠ થઈ હતી, બરોબર?
હા.
એટલે એણે દસ દીની ટેક લીધી હતી કે હું દસ દી જોડી ફેરવે આ આ ગાંઠ મટી જાય તો.
હા, ગાંઠ મટી જાય.
એટલે એને મટી ગઈ. એ અહીંયા આવીને મને વાત કરી કે બાપુ આ રીતનું શું છે, દસ દી મારે જોડી ફેરવવાની, તમારે મારી ભેગું આવવાનું છે. એટલે હું દસ દી એની ભેગો ગયો, એની પૂરી થઈ ગઈ આ ટેક. એટલે મને મેં કીધું હવે આપણે મારે આ કાયમી જોડી ચાલુ રાખવી છે.
ફેરવવી છે. હા, ચાલુ.
એટલે મેં જોડી ચાલુ રાખી. એના આજે દસ વર્ષ થયા છે. એમાં બાપુને પરબે ખબર પડી કે તું એલા ટુકડો માંગવા છો. એટલે રાતે બાપુએ મને બાર વાગે ફોન કર્યો, કરસનદા બાપુએ, કે બેટા અહીંયા કામ છે. એટલે હું અહીંયા ગયો, અહીંથી સાત પાંચ અમારે જુવાનડા પટેલિયા ભેગા આવ્યા, અમે પરબે ગયા.
હા,
એટલે મેં બાપુ આ રાતના બાર વાગ્યા છે, અટાણે તમારું મારું શું કામ?
શું કામ?
એટલે કે તે શું કામ ચાલુ કર્યું છે એમ કરીને મને બે ઢીકા કરસનદા બાપુએ મારી લીધા. એટલે મેં બાપુ કાંઈ મારી ભૂલ હોય તો તમે તો સંતો કહેવાઓ. એટલે કે નાના બટા આવું તને કોણે આ સદબુદ્ધિ હુજાડી? અરે મેં કીધું આ તમારા જ્યાં સંતોની દયા હોય તો આવી સદબુદ્ધિ હુજે બાપુ, કે તે તો અમરમાનો છેલ્લો બટા રાખ્યો છે.
રામવાળા બાપુની દયા. હા,
આવું મને કરસનદા બાપુ બોલ્યા. અને અવારનવાર બાપુ અહીંયા આવે છે, જે ગમે એ કામ હોય અમારે અહીં મંદિરે બાપુ અહીં પણ ફળિયામાં હેઠા બેસી જાય છે હાજરીમાં. અને બાપુએ મને પછી આ જોલી ફેર પહેરાવી છે, પરબથી જ આવી.
એવું છે.
હા, આપારામ બાપુ અહીંના ગામ ધણી જ હતા, અહીંના મૂળ ગરસદાર બાપુ, કોટડા મોટા. પછી બે માણા હાલીને પરબે જાતા, કાયમી જાતા, એક દી નહીં, સાંજ સવાર કાયમી બે માણા જાતા. સંસારી હતા, દીકરા હતા બાપુને, બે દીકરા હતા, બાવા બાપુ ને હમીર બાપુ. હમીર બાપુનો અમે પરિવાર છે.
અને પછી બાપુ પરબે જતા. અમારા ગામની અહીં વાણિયાની દીકરી હતી, બાજુમાં વાણિયા રહેતા. એ આંબવડી હાયર હતી બેન, એને અહીંયા કાંઈ સંતાન નહોતું. પછી જઈ બેન આવે તો એમ કે બાપુ મારે સંતાનની ખોટ છે. એટલે માએ કીધું કે આને બિચારીને કાંઈક કયો ને. એટલે બાપુએ કીધું કે જા તને પરબવાળા દીકરો દેહે. અને દીકરો દીધો. પછી પગે લગાડવા અહીંયા આવ્યા. એટલે બાપુએ કીધું કે બટા માનતા આપણે પરબે ધરવાની છે. પછી જ્યાં પરબે ત્યાં હાદુર બાપુએ પૂછ્યું ક્યાંથી આવો છો? કે આમ તો બાપુ હું કોટડાની દીકરી છું અને આંબવડી હાહેરે છું અને બાપુ રામ બાપુ મને દીકરી તરીકે રાખી છે. એટલે એણે એમ કીધું હતું જા તને પરબવાળા દીકરો દે, મારે કાંઈ સંતાનની ખોટ હતી એટલે દીધો છે. એટલે અમે બાપુ પગે લગાડવા આવ્યા છે. એટલે બાપુએ કીધું કે આયા માનતા નથી ધરવાની. હાજુર બાપુએ પાછા મોકલ્યા કે દીકરો દીધો, મેં રામ બાપુએ કીધું ને, મેં તો નથી કીધું. એટલે અહીંયા આવ્યા. અહીંયા આવીને બાપુને એટલે હાદુર બાપુએ એમ કીધું કે બેટા માનતામાં હું લઈ આવ્યા? એ કે શ્રીફળ ચોખા અને હાકર બાપુ. કે હાલ આયા ખોનાનો વેઢ લેતી જા, ત્યાં ધરી દઈએ. એટલે બાપુએ વેઠ આપ્યો. ત્યાંથી હાદુર બાપુએ વેઠ આપ્યો દીકરીને. અને માનતા આવીને બાપુને વાત કરી દીકરીએ કે બાપુ માનતા ધરવા પર બે ન દીધી. એટલે બાપુ કે કાંઈ નહીં બેટા, જ્યાં અહીંયા બાપુ વખતનો આ પીપળો છે, ત્યાં ભોળાનાથ શિવલિંગ છે, બાપુ શિવની પૂજા કરતા. કે બેટા અહીંયા બધું ધરી દો જે હોય. હવે દીકરી ધરીને વહી ગઈ. પછી બાપુએ સવારે બધું જોયું માનતામાં શું આવ્યું છે. એટલે એ ખોનાનો વેઢ નીકળ્યો. એ બાપુએ વેચી અને છોકરા જમાડી દીધા રામ બાપુએ. પછી પરવે તો અવારનવાર જવાનું હોય તો ત્યાં ભજન ભાવ હતા. એટલે આપારામ બાપુને માંગલમાં ગયા. એટલે કોઈક સંતો બોલ્યા કે એ રામ ભગત આવ્યા કોટડાથી. એટલે હાદુર બાપુ કે ભાઈ રામ ભગત તો કહેવાના છે, કોકના વેઢ વેચીને ખાઈ ગયા છે. એટલે રામ બાપુની એ વાતની ખબર નહોતી. હાદુર બાપુ બોલ્યા એટલે બાપુ બોલ્યા તમે એ વાત શું કરો છો, વેઢ વેચીને ખાઈ ગયા? એ કે દીકરી માનતા ધરવા આવી, તમે ધરવા ન દીધી અને કોટડાની માનતા નહોતી, પરબની હતી. એટલે હાદુર બાપુએ એને વાત કરી, તને ખબર છે એ દીકરીના ભાગમાં સંતાન નહોતું અને તું બોલ્યો તો, હે? એટલે દીકરી અને કા સંતાન નહોતું તું બોલ્યો તો કા સમાધિ તારે લેવી પડે ને કા મારે લેવી પડે.
એટલે મેં એને પાછી મોકલી હતી કે એટલે કે ત્યાં વેઢની વાત શું છે? એ કે વેઢ મારો હતો, મેં દીકરીને દીધો હતો, અને તું તે મેં તો બાપુ વેચીને છોકરા તમે મને એ વાતની કાંઈ ખબર નહોતી તમારો હતો એ, હું તમને કરાવી દઈ. બીજી વાર જા એટલે હાદુર બાપુ પાછા મેણું બોલ્યા કે કોક સાધુ સંત બોલ્યા કે રામ ભગત આવ્યા, ભાઈ એ તો હોનાના અમારા વેઢ વેચીને ખાય. અને બાપુ બોલ્યા હું તમે બોલો જઈ હોય તે મહોર બોલો છો અમને આ સમાજમાં. એટલે કે બાપુ તમારા વેઢ કેટલા? કે એક. આપારામ બાપુએ ગીંજામાં હાથ નાખીને એકના એકાવન વેઢ દીધા ભરબે હાદલ પીરને. પછી હાદુર બાપુએ કીધું વેઢ તો દીધા, તો દીકરો દીધો એનું શું થાય? કાં તારે સમાધિ લેવી પડે ને કાં મારે લેવી પડે. પછી રામ બાપુ ઊભા થઈ ગયા કે જાઓ આવતી પાયસમ બધા સાધુ સંત કોટડા આવી જાયજો. હવે આ છેલુકિયાના બધાને જય ગિરનારી, સદાવીદા અમર દેવતા ઉપડા. માં ઊભા થઈ ગયા. માએ કીધું કે હાદુલ પીર એક નહીં પણ બે લેવા ચાર છે અમે સમાધિ માંગલબાઈમાં. હા, આપારામ બાપુ ભીલખા પૈણા હતા અને મા સાબારના દીકરી છે આય માંગલ. આપારામ બાપુ અમારે બિલખા પૈણા. પછી એ અહીં સમાધિ લેવાની બધી વાત થઈ ગઈ કે બધા સંતો આવી જાયજો. અહીંયા આવીને બધાને બોલાવ્યા અને કંકોત્રી લખાવવા માંડી. સમાધિના થળ ચાર થઈ ગયા. અને ઓલી દીકરી જઈ આવે તે કહેતી બાપુ મારી ઘરે તમે કેદી આવશો? કે બેટા હું એવો સમય આવશે તે તારી ઘરે આવે. હવે અહીંયા બધા સમાધિ લેવાઈ ગયું. પછી આ લેવાની ચારી કરી એટલે એક મેહુરભાઈ આયર બાપુના ગુરુભાઈ અને એક મેપાભાઈ કુંભાર એ આવ્યા કે બાપુ આ શું બધું? કે કે સમાધિ અમારો સમય પૂરો થઈ ગયો છે. એટલે કે તો તમે એકલા થોડા હોય, મેહુરભાઈ મીંઢોળ બંધા હતા એના લગ્ન હતા. તો એ મેહુરભાઈ ને બાપુએ કીધું કે બેટા તારા લગ્ન છે ભાઈ? એ કે આપણે સહી તો ગુરુભાઈ ને. એ કે મારે તો તમે ત્યાં હું. એટલે બધા નક્કી કર્યું ચાર ત્રણ થર આ ચાર થર બનાવી અહીં ગારી સમાધિ. પછી બાપુનો પાળે કૂતરો ભેરવ નામનો કૂતરો હતો, એ અંદર પડી ગયો બાપુની મોય. એટલે બધા મેજ નીચે ભાઈ કૂતરો શું છે, એને બારો કાઢ્યો. બારો કાઢ્યો એટલે બીજી વાર પડ્યો, ત્રીજી વાર પાછો પડ્યો. એટલે બાપુએ કીધું ભલે રહ્યું એ અમારે ભેગો છે. અહીંયા ભૈરવ નામના કૂતરાની હોતે સમાધિ છે, ચેતન સમાધિ ટૂંકમાં શાહ સાત
બધી ચેતન સમાધિ.
બધી.
બધી છે.
પછી બાપુએ આ સમાધિ લઈ લીધી. પછી ગામને પરકમમાં ફરવા જાય ને સાધુ સંત અહીંયા, તેથી માણસો હામતું નહોતું.
હા, ગામને પર.
એ વખતમાં એમ કહે છે કે આપારામે કોટડાના શોખમાં પાંચ ગાયું, એક ઘોડી અને પાંચ સોનાના વેઢ ઠેબા નામના બારોટને આપારામે દાન કરેલું છે.
હા, બરોબર.
અને એ વખતમાં બસો મણ ઘી વપરાણું હતું અહીંયા.
બસો મણ.
હા, કેવડી મેજની છે.
ઓહો. આજે તમે સાત ચૈતન્ય સમાધિની વાત કરી, તેમાં સાત સાતે.
હાલો, હું તમને કહું છું એ સાત આ બરોબર. પછી બસ સ્ટેન્ડ આમ પાદરમાં પૂગ્યા, ત્યાં એક આયરની દીકરીને તેડીને જતા હતા. એટલે કોકે કીધું કે ભાઈ ગાડું રોકો, આપણે આ કેવું ધામધૂમ છે, સંતોના દર્શન કાંઈક છે, સારો ઉત્સવ કે, અને સંતોના દર્શન કરી. એટલે એમાં કોઈક મોહર બોલ્યું કે ભાઈ ત્યાં આપણે સંતોના દર્શન હું ત્યાં ક્યાં સત્યું થવું છે.
હમ
એટલે કોઈક ડાયા માણસો હોય ને એ એમ બોલ્યા કે ભાઈ રોકો, આવા દર્શન તો ભાગ્યે થાય.
હા
ભાગ્યા થયા.
એટલે ગાડું રોક્યું અને મા ગાડામાંથી ઉતર્યા. પડખે એના નણંદ ઊભા હતા. એટલે સતિયાએ માએ આમ બાપુને આમાં હાથ જોડ્યા.
હા,
બાપુની એની એક નજર થઈ ગઈ એટલે ધરતીએ માગ દીધો, એટલે આ સતી હમાઈ ગયા.
ન્યા હમાઈ.
હા, ન્યા બસ સ્ટેન્ડે.
બરોબર.
પછી બાપુએ આપારામ બોલ્યા કે ભાઈ હવે અહીંથી પાછા વાળો, જો આ ગામને પરકમા કરશું તો આવા કેટલાય થઈ જાય. પછી ત્યાંથી પરકમા અધૂરીને પાછા આવી આવ્યા અને બાપુએ સમાધિ લઈ લીધી. સમાધિ લઈ લીધી. કેળે માંગલમાંનો સુંદડીનો શેડો બારો દેખાતો હતો જરીક.
હમ.
તે બિલખા કાળવાળા કાથડવાળાનું રાજ હતું, બરોબર.
હા
એટલે બાપુને વાત કરી કોકે કે ભાઈ આપણા ગામની દીકરી મોટા કોટડા સમાધિ લીધી. એટલે કે હોય નહીં તો તો અહીંયા જવું છે.
હા
હવે એ રજવાડું ત્યાંથી બધા રાજા પોતે કહેવાય ને ગામધણી, એ અહીંયા આવ્યા કે જવું છે.
હા, ગામ તો.
આવ્યા એટલે આ સમાધિ લેવાઈ ગઈ હતી. એટલે બાપુએ પૂછ્યું કે સમાધિ લેવાઈ ગઈ? કે હા, કે શેડો બારો દેખાય છે માનો જરીક. હવે એ સમાધિ હું લે આગળ બારા નીકળશે કે બિલખા દરબાર આમ બોલ્યા હતા.
હા,
એટલે માએ અંદરથી અવાજ આવ્યો કે તારો ત્રીજી પેઢે નિર્વસ આ છે હાલમાં, એ માયલું કોઈ છે નહીં.
બરોબર. નહીં, કોઈ નથી.
આ આપારામનો લ્યો બધી ઇતિહાસ.
વાહ.
આ બાવા બાપુ.
બાવા બાપુ બાપુના દીકરા છે. હમીર બાપુને બાવા બાપુ, બાવા બાપુ કુંવારા હતા ને હમીર બાપુનો અમે વસ્તાર છીએ, અમે સેલાર કા વાળા.
બરોબર. ચલાલ કહેવાય.
હા લ્યો,
હા.
જે સાત ચૈતન્ય તમે સમાધિ કીધી, સાતે સાતે સાત ચૈતન્ય સમાધિના પાત્ર અને નામ તમને તો ખબર હશે ને?
આ સાત સમાધ એટલે અહીંયા સાતે સાત બાપુ અહીંયા અહીંયા જો આ માંગલમાં અને રામ બાપુ, ભેરવ નામનો કૂતરો, મેહુર બાપા આયર, મેપાભાઈ કુંભાર અને સતિયાય નણંદ ભોજાય બે.
હા, આયર, નણંદ ભોજાઈ બે, સાત એમ સાત સાત સમાધિ.
હે હા, આપારામની.
હા,
અને આ મોટા કોટડા
બરોબર.
જેવી તેવી વાતું નથી ભાઈ.
આપણે તમારું ગામ
હા હા,
મોટા કોટડા જ ને?
હવે અમે લોકો તમને દર્શન કરાવશું.
તાલુકો.
અમને બાપુએ વાત કરી બધી, હવે તમને બધી ચેતન સમાધિ છે એના દર્શન કરાવશું.
હા, હાલો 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 હાલો, હું ફેંકવા આવું. હાલો,
હવે તમે માઇક લઈને બોલો
જો આ મેપાભાઈ કુંભાર છે, મેપાભાઈ કુંભાર છે, બરોબર. પછી આ આપા રામ અને માંગલમાં બે જોડે છે, ચેતન સમાધિ છે. આ બે માણસ છે.
બરોબર.
હવે માંગલ દેવ નથી, કોઈને સમજા ફેર થાય કે માંગલ દેવ નહીં, બાપુના ઘરના છે.
હા, બે
આ બે માણસ છે, બરોબર.
ઘરના હતા.
પછી આ ભૈરવ નામનો બાપુનો પાળેલો કૂતરો છે. અને આ મેહુરભાઈ આયર છે. આ મીંઢોળ બંધા હતા, આના લગ્ન હતા અને હમાઈ ગયા છે. હજી આનું કુટુંબ પરિવાર અહીંયા એના લગ્નના અહીંયા વરઘોડિયાના છેડા છેડી અહીંયા હાલમાં છૂટે છે.
આ એમના વરસ વારસદારના બધા
હા, અહીંના વારસદાર આ બાપુનો વંશ વારસ જ અમે છે, બરોબર.
નહીં, આ મેહુર ભગતના વારસદારના બધાના.
હા, એ બધા આવે છે અહીંયા આયર કુટુંબ, વડાળી, કુકાવાય, ત્યાંથી બધા એ લોકો રાજકોટમાં રહે છે. એ બધો એનો પરિવાર અહીંયા આવે છે. એના લગ્ન થાય એટલે એને મીંઢોર લગ્નના અહીં છૂટે.
પછી બાપુ આ
આ તો બજરંગી બાપા છે.
બજરંગ બાપા,
હા, અને આ જૂની શિવલિંગ જો આ બાપુ આની જ પૂજા કરતા. આ જૂનું થાળું છે. જો આ આ બાપુ વખતનો પીપળો છે.
રામ બાપુ આની પૂજા કરતા,
આની ડાળ કપાતી નથી, આખો પીપળો આખો નથી કપાતો ભાઈ, રજા આવતી નથી.
હમ
આ પીપળો કાપવાની મનાય છે.
કેટલા વર્ષ જૂનું?
આના તો આપણે બાપુ વખતની આ પહેલા વર્ષોની વાતો છે આ.
બરોબર
પછી આગળ હાલો બાવા બાપુ. જો આ બાવા બાપુ બાપુના દીકરા છે, રામ બાપુના.
રામ બાપુના દીકરા.
હા, બાપુના દીકરા છે. આ કુંવારા હતા.
બરોબર
પછી બાપુએ સમાધિ લીધા કડે બાવા બાપુ દેવ થઈ ગયા, એટલે દીકરાના ખોળામાં, આ માવતરના ખોળામાં દીકરો, બરોબર
બરોબર
હા,
એમ છે. અને હમીર બાપુનો અમે પરિવાર છે.
બરોબર.
અમીર બાપુ
હા, પછી પાછળ આમ જો ખોડિયાર માતાજી છે, અહીંયા ખોડિયારમાં.
હા,
આ સમાધિ મારા બાપુની છે. પહેલાં સેવા પૂજા મારા બાપુ કરતા. મારા બાપુને, હા, એ મારા બાપુએ કીધું હતું કે હું દેવ થઈ જાઉં, મારી સમાધિ દેજો.
એને સમાધિ લઈ લે
ફૂલ અમારે થશે ને સમાધિ.
હા, નહીં, સમાધિ જ દીધેલી છે. હા, માત્રા બાપુ.
એમનું નામ શું હતું?
માત્રા બાપુ.
હા, અને આ ખોડિયારમાં બાપુ ખોડિયારમાંની સેવા બહુ કરી હતી પાંત્રીસ વર્ષ મારા બાપુએ. પછી આ બાપુના બા છે, આ જહુઆઈમાં છે આનું નામ, આ જેવો ટવા નથી.
રામ બાપુના રામ બાપુના
આને બા જહુઆઈ બા દેવ થઈ ગયા એટલે માએ કીધું કે મારે એમ નથી જવું. અને સરગમાંથી રહેમાન તેડવા આવ્યું હતું કે જેમ મારા હગા કુટુંબને તેડાવીને તમે જોવો એમ મારે જવું છે. સાડા ત્રણ દી રહેમાન કોટડામાં રોકાણું છે. આ જહુઆયા રામબાપુના બા છે.
અહીં વિવિધ લોકો જે પોતાને આપા રામવાળા બાપુ હતા તે બધાને પોતાની આસ્થા એટલે કે બધા પોતા માનતા કરતા અને આ બધા દીકરાઓ આપેલા છે. તમે જોઈ શકો છો આ બધી પ્રતિમાઓ આપા રામવાળા બાપુએ જે દીકરા આપેલા છે તે છે. અને જે આપા રામવાળા બાપુ હતા તેમના ગુરુ હતા સાદુળપીર, સાદુળપીર એના ગુરુ હતા. અને તમે કરશન બાપુ, પછી સેવાદાસ બાપુ જે parabdham, પછી દેવીદાસ બાપુ, પછી અમરમાં, હા, અને આ સતીમાં જે ની અહીંથી થોડેક દૂર જે બસ સ્ટોપ પાસે તેની પણ ખાંભી છે, તમે જોઈ શકો છો.
parabdham સાથે, અમરમાં parabdham સાથે સંકળાયેલ છે.
શેરનાથ બાપુ છે.
માંગલમાં.
અને જે રામવાળા બાપુ હતા તેના પત્ની માંગલમાં, તેની પણ ચેતન સમાધી તમને બતાવી છે, એ રીતના છે. અને તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર બતાવજો. અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ. Thank you.